હાય ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય મુરલીધર. તો મિત્રો આજે સવાર સવારમાં આપણે નીકળી ગયા છે અને આપણે ગાડી છે ક્રેટા, ગાડી છે ક્રેટા, તો ક્રેટા લઈને નીકળી ગયા છે. અને અમને એક અવાજ સંભળાવું તમે પછી મને કોમેન્ટમાં કહેજો હું બોલે છે ને ભાઈ. તો આ ભાઈ છે ને ફેરિયા છે. આવા અવાજ સવાર સવારમાં છે ને અમારી સોસાયટીમાં ચાલુ જ હોય, એક પછી એક ચાલુ જ હોય આવા ફેરિયા. એટલે છે ને હું બોલે નહીં તો આપણે સમજ ના પડે. હું બોલે એ તો સમજ ના પડે, પણ ટ્રાય કરી. ભાઈ એમ મેં આગળ પૂછ્યું ને તો હું કે ખબર પ પ હ પછી કે પસ્તી ભંગાર, પસ્તી પેપર ભંગાર, એમ એનો મતલબ એવો થાય છે. બરાબર છે. સિટીમાં તમે રહેતા હો તો તમને અનુભવ હોય કે ભાઈ આવા અવાજ ચાલુ જ હોય અને હું બોલે નહીં તો સમજ જ ના પડે, કોઈ દી નથી પડી. મને તો હજી નથી પડી. આગળ મેં એ ભાઈને પૂછ્યું હતું કે ભાઈ આનો મતલબ શું થાય, એની મને કીધું. હવે તો હવે જાઓ મિત્રો છે ને હું પંપે પૂગી ગયો અને પંપની અંદર આવતા છે ને આપણું સ્વાગત કેવું થયું ખબર છે? આ જે અમારો ગઢવી ને ઓલો જે મહાવીર, આ સમીર.
પધારો પધારો રે મહેશભાઈ શેઠ પધારો.
આવી રીતના છે નાટક કરતો હતો ને પછી કે આગળ મેં કીધું હું પાછો આવું ને તો પાછો તો હું ગાજે તો કે હા, પછી કે મને મસાલો નથી ખાવો, હું મસાલો ખવડાવવા ગાતોય નથી તું, મને ખબર જ છે. આવા નાટક હાલતા હોય સવાર સવારમાં.
ઉભો થા, ઉભો થા. કા હોન્ડાની પાઇપ કાઢી? કી કાઢી? એમ નહીં, એટલે તું કારી મામીને જમાઈ છે, મારી હોન્ડાને એમ કરે એમ? હા, માર નહીં, કારી બેન એટલે કોણ? જો એની હાહુ મારા પાસે હાવ ઓલ જ છે, ખાડે છે. હાલ.
મિત્રો વાગ્યા છે બપોર પછીના સાડા ચાર ને આજ શનિવાર છે ને તો બધું બંધ છે, એટલે હાવ એવો કંટાળો આવે છે ને ભાઈ, મારા મોઢામાંથી તમે જોઈ જ શકતા હો કેવો કંટાળો આવે છે. આપણી ક્રેટા અહીંયા પડી છે, જેટા વાં પડી છે અને આપણા ગ્રુપમાં એક નવું ટ્રેક્ટર આવ્યું છે સોલિસનું, જો કે આપણા ઘરની જ એજન્સીમાંથી આવ્યું છે. પંજાબી છત્રી છે, પંચાવન હોર્સ પાવરનું ટ્રેક્ટર છે. એની મને પંચાવનનું કીધું છે, પણ કેટલાનું હોય તો મને નથી ખબર. તો ભેગું રોટાવેટર છે, ખાલી ટ્રેક્ટર એક નથી એવું રોટાવેટર આવ્યું છે ભાઈ, જબરજસ્ત ટ્રેક્ટર. જોકે ડિલિવરી કાલ લીધી છે, પણ અહીંયા મામાની ગાડી પડી છે, અહીંયા લાલ ટ્રેક્ટર પડ્યું છે, લાલમ લાલ. આપણી બે ગાડીઓ વાં પડ્યું છે. કંટાળો આવતો હતો મને એમ થયું તમને કહી દઉં મને કંટાળો આવે છે, બીજો કોઈ મતલબ નતો. અને આ ટ્રેક્ટરમાં છે ને અમારે જીપીએસ બેહાડવાનો વિચાર છે, તો કઈ કંપનીનું સારું જીપીએસ આવે એ જરીક કોમેન્ટ કરી દેજો. અને મેં તો જો કે કીધું હતું ફોર વ્હીલ લેવું છે, પણ ફોર વ્હીલ હાજર હતું નહીં ને કીધું છે કે આ ઘરની એજન્સી છે તો પછી બદલાવી જજો કે ફોર વ્હીલ લેવું હોય તો. હવે આગળ જતા જો કે આપણું નથી ભાઈ જે તમને સાંજે કરવાનો દેખાડી આવશે. આમ ઘર જેવું જ છે, ઘરનું ટ્રેક્ટર છે, ઘરની જ એજન્સી છે ને ઘર જેવું જ છે બધું, તો એવું છે. આ જઈલો છે ને એ એમાં ફોટા બનાવતો હકી હોત, આખામાં ગામને બધાને ભેગા કરીને દારૂ.
तुम्हारा तीसरा डालेगा, तुम्हारा तीसरा होगा, तुम्हारा
હા બધું હાલશે. આ મારો પાછો મારો ફોટો પાડે છે, હું બનાવી નહીં ને
तीसरा तुम्हारा होगा, तीनों
આવા નાટક કરે છે. બોલો, આ નોકરી કરવા આવે કે નાટક કરવા આવે એ જ ખબર નથી પડતી મને તો. તો હાઈ ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. આજે છે બીજો દિવસ ને બીજા દિવસના બધાને જય મુરલીધર, જય દ્વારકાધીશ. સવાર સવારમાં વહેલો વહેલો ઉઠીને સલૂનમાં ઘુમરો મારી આવ્યો ને પછી નાહી ધોઈને ત્યારે થઈ ગયો છે. અને હવે જવાનું છે આપણે પંપે. તો પંપે જવાનું છે, પણ પંપે હોન્ડા લઈને જવાનું છે, કેમ કે એ ભાઈ છે ને જેના આગળ આપણે ગાડી દીધી છે ને એ ગાડી આપણે મૂકી જાય અને એની હોન્ડા લઈ જાય. જરીક પહેલાં નાસ્તો કરી લો, હજી નાસ્તો નથી કર્યો, તો નાસ્તો કરીને પછી જાઉં પંપે અને પછી તમને દેખા. મિત્રો, વાગ્યા છે બપોર પછીના સાડા ચાર ને આપણી ગાડી આવી ગઈ છે. આ ગાડીને એકેય ના લાગે ઓ ભાઈ, જાણે એરોપ્લેન ના મૂક્યું હોય એના વાળી રોડ માથે ને ગલી ખાંચામાં ને ગમે એના ગાલી દો તમે. આ ગાડી છે ને મામાની છે, સેલેરિયો ઓટો ગેર છે. ચાવી તમે આગળ નથી છે, અંદર પડી છે ચાવી, પણ બહાર ખોલીને તમને નથી દેખાડતો, પછી ક્યાંક દેખાડ દે. આવું ધૂળ ખાઈ ગઈ છે, કેમ કે આ ગાડી છે ને ઓછી હાલે છે. ક્યારેક કોઈક ગાડી ના હોય કે મામાને ક્યાંક બહાર જવાનું હોય ને તો જ હાલતી હોય આ ગાડી એવી છે. તો ગાડી વેચવાની છે, કોઈને જો મરજી હોય તો હેઠે કોમેન્ટ કરી દે, કોઈને ફાવતી હોય ને લેવી હોય કે શીખવી હોય, ગમે ત્યાં હાલે એવી ગાડી છે. આમ કંઈ વાંધો કે નથી, કમ્પ્લીટ ગાડી છે, હમણાં પાછી બનાવી છે, એટલે કોઈને જો લેવી હોય તો કહેજો. મેં સ્કોર્પિયો પડી છે, સીન કેમ આવે છે જોઈ લ્યો, પંપનો સ્કોર્પિયોનો સીન કેમ આવે છે જોયા જેવો છે. અને આજ ચેકિંગ છે તો ડમ્ફર બધા આકડે ઠાઠ પડ્યા છે ચારે બાજુ. અને અટાણે કાટિયામાં આપણી ડ્યુટી છે, તો વેબ્રિજમાં ઊભો અને વેબ્રિજ ને પંપ ને બધું ભેગું જ છે, તો કોઈને મનનું સમાધાન ના રહીએ કે ભાઈ પંપ અલગ છે, વેબ્રિજ અલગ છે, તમે ક્યાં કામ કરો છો, તો બે એક જ છે, પંપ ને વેબ્રિજ ને બધું અમારું જ છે. આગળ મેં તમને કીધું હતું ને આ ગાડી હવે એરોપ્લેન જેવી આવે છે. આ વિક્રમ મામા ગાડી મૂકવા આવ્યા ને એના ભેગું હું કીધું ખબર છે, ગાડી વેચવાની નથી ને કે આ ગાડીના લગભગ છ સાત ગ્રાહક છે, પણ આપણે હજી દેતા નથી, કેમ કે આ છે ને ગાડી જેવી છે ભાઈ, લકી ગાડી છે. એટલે જો કે આ ઘરા ઘાટો થઈને મેં ગામડે મોકલી દીધી હતી અને ત્યાં જ રહેતી હતી, પણ આ વળી પાછો મને હું હરરિયો જાય ગયો ને વળી પાછો હું લેવું તો ચાલુ થઈ ગયો. હવે છે ને વળી પાછી બંધ કરવી જો હે. આગળ વાળી ગાડી વેચવાની છે મામા, જો તમારી મરજી હોય તો.
એ નથી
એને કેટલા બધા રાજ પાડે છે કે આ પાડતા નથી, એ જ ખબર નથી પડતી. આ દસ બાર ગ્રાહક જોઈ ગયા ને પાછી એમને મૂકીને વયા ગયા છે કે નથી લેવી, નથી લેવી. આ ગાડીના નથી વેચવી તો Dhrar ગ્રાહક આવે છે, એટલે એ વેચવાની નથી, બરાબર છે. લગભગ આપણા ઘર ગાડી આવે ને તો એ વેચવાની જ હોય, પણ આ એક વેચવાની નથી.
બોલ બોલ ને કિંમત.
હે પણ નથી વેચવાની મામા. બસ ને જો એ કે હાચે બોલ ને કિંમત નથી વેચવાની. વાગ્યા છે સાંજના સાત અને કેમાં કે આજ આખો દી એવો ભાઈ કંટાળો આવ્યો છે, કાલે આવ્યો હતો ને આજે આવ્યો છે. ટ્રાફિક જામ થઈ ગયો છે અને બાંધણું થયું છે. જોકે આ તો કાયમનું છે, અમારે બાંધવાનું તો હાલતું જ હોય, અમે જઈએ નહીં જોવા, કાયમનું હોય ને એટલે. મિત્રો, વાગ્યા છે રાતના સાડા પોણા બાર, ઘરે પહોંચી ગયા હતા અને આજે બેઠો જાઉં, જમી કરીને બધું કમ્પ્લીટ કરીને પછી બેઠો જાઉં. અને ઘરની પાછળની સાઈડમાં પાર્કિંગમાં બેઠો આવીને, કેમ કે અહીંયા છે ને ઉપર ઝાડવા છે ને શાંતિ રહે છે. જોકે શાંતિ ના હોય, રોડનો કાંઠો જ છે બાજુમાં. આ વિડીયો લાંબો થઈ ગયો છે તો આને પૂર્ણવતી આપીને કાલ મળી પાછા નવા વિડીયોમાં. તેને ગુડ નાઇટ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બાય.